હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અકસ્માતોનો જાણે વણઝાર લાગી હોય તેમ અકસ્માતોની ઘટના સામે આવતી હોય છે અને તેમાં નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે. તેવા જ દ્રશ્યો કંઈક સામે આવ્યા, અરેરાટી ભર્યા દ્રશ્યો, જેમાં અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા મા બાપનું મોત થયું, જ્યારે તેમના બે માસૂમ બાળકો જે ભલભલાને કંપારી છૂટી જાય તેવા તસવીરો સામે આવ્યા. માતાના મૃતદેહની બાજુમાં ઇજાગ્રસ્ત તેના લાડકવાયો પુત્ર જોવા મળે છે. આ દ્રશ્યો જોઈ લોકોની આંખોમાં આંસુ આવી ગયા. જ્યારે બીજી તરફ એક તસવીર છે જેમાં બાળકો 108 એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે. ત્રીજી તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથામાં કુરચે કુરચા નીકળી ગયા છે. આજે અકસ્માત બન્યો છે, અરેરાટી ભર્યો આ અકસ્માત છે. તેમાં દાહોદથી પરિવારજનો એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને હાઈવે પરના સીસીટીવીના આધારે અકસ્માત કરનાર વાહન ચાલક વિરુદ્ધ નિષ્પક્ષ તપાસ કરી ફરિયાદ કરવામાં આવે તેવી પરિવારજનો દ્વારા માંગણી કરવામાં આવી છે.
સાહેબ, મારા ભાઈ અને ભાભી ગામડે આવવા માટે નીકળ્યા હતા બાઇક ઉપર આજવા હાઈવે ઉપર, અને બંનેનું મૃત્યુ થઈ ગયું છે. અને હાઈવે ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. તો પોલીસને અમારી એવી માંગ છે કે જે વાહન ઠોકીને ગયું છે એને પકડી અને સારી રીતની કાર્યવાહી કરી અને અમારું જે લાગતું વખતું હોય એ અમારા સુધી પહોંચતું કરે એવી અમારી માંગ છે.
આ ક્યાંના રહેવાસી હતા?
બિલવાણી ગામ, લીમડી.
ઓકે, તમારા શું થાય?
મારો ભાઈ થાય છે અને મારા ભાભી છે અને એમના 3 બાળકો પણ છે અને બંને ત્યાં જગ્યા ઉપર ઓફ થઈ ગયા છે. આદિવાસી જાત છે.
ઓકે, બાળકો કેટલી ઉંમરના છે?
એક 2 વર્ષનું છે, એક 1 વર્ષનું છે અને 2-3 મહિનાનું.
સાથે બાળકો પણ હતા, બાળકોને કંઈક વાગ્યું છે?
બાળકોને કશું નહીં થયું, બાળકો જીવિત છે. અને એક બાળક સવારે સારું હતું પણ એમને બી અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે, ઓક્સિજન ઉપર છે અત્યારે.
શું નામ તમારું?
આશીષભાઈ.